ગઈકાલે જે અહેવાલ પ્રસારિત થયો હતો તે આ જ જગ્યાનો હતો. ABP Asmita સંવાદદાતાએ જે રિયાલિટી ચેક કર્યું હતું, મોન્ડિલ વન જે એચએન સફલ ગ્રુપ તરફથી આ જે કન્સ્ટ્રક્શન સાઇટ છે તે ઊભી થઈ રહી છે, તેવામાં ગઈકાલે આ જ જગ્યાએ જે શ્રમિકો છે તે કામ કરતા જોવા મળ્યા હતા. પરંતુ ABP Asmitaના અહેવાલ બાદ ખાસ કરીને જે અત્યારની સ્થિતિ જોવા મળી રહી છે, શ્રમિકોએ અત્યારે બપોરના સમયે કામ બંધ કર્યું હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એટલે સ્પષ્ટ છે કે આ જે અહેવાલ પ્રસારિત થયો હતો તેની સીધી અસર જોવા મળી રહી છે અને શ્રમિકો છે તે હાલ કામ ન કરતા હોય અને આરામ કરતા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. બીજું મહત્વનું પાસું એ પણ છે કે જે પ્રમાણે સરકારની માર્ગદર્શિકા છે તેમાં બપોરના એકથી ચાર વાગ્યા સુધી શ્રમિકોને આરામ આપવો તે પ્રકારની જે વાત છે તે કરવામાં આવી હતી. ખાસ કરીને જે ગરમી છે તેનાથી બચવા માટે આ માર્ગદર્શિકા જારી કરવામાં આવી હતી. ગઈકાલે જે અહેવાલ પ્રસારિત થયો હતો તેમાં સ્પષ્ટપણે દ્રશ્યો સામે આવ્યા હતા કે જે શ્રમિકો છે તે કામ કરી રહ્યા હતા, પરંતુ હાલ જે છે અહેવાલની અસર જોવા મળી રહી છે અને શ્રમિકો હાલ આરામ પર હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે.